ચલો ઉઠ કે દૂસરા ઉઠા દઉં કે અત્યારે આપણે ચા પાણી પી નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. સાંજ પડી ગઈ છે ઓલમોસ્ટ. એને દાદાને કેવી પોસ્ટ લાવે છે. મારો દીકરો રિક્ષા હલાવવાની પ્રેક્ટિસ કરે છે. કેરીનો ઝાડ છે, કેટલી મસાલા, કેટલી બધી કેરી આવી છે. અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ, ખેરો ખેરિયતથી છીએ ને. હવે અત્યારે આપણે થાય છે રાંધવાનું ટાઈમ, આપણે આવી ગયા છીએ રાંધવા માટે. તો એના મોર મેં કીધું લાવો પહેલે આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી દઈએ, કેમ કે એકવાર સ્ટાર્ટ કરી દઈશું તો કન્ટિન્યુ એમને એમ બને રહેશે. તો અત્યારે હું રાંધું છું અને ગરમી તો જો ગજબની થાય છે અત્યારમાં, હજી તો ઉનાળાની એટલી શરૂઆત થઈ ગઈ છે ને હવે આ ઓલમોસ્ટ બસ જરાક જ છે, હવે આ થઈ ગયું, બરોબર થઈ ગયું ને. હજી મારા સવારના નાસ્તાના ઠામી બાકી છે અને મુસ્કાન સૂતી છે, કારણ કે મુસ્કાનની છે ને તબિયત નથી બરોબર. જો મુસ્કાનને છે ને મજા નથી, મુસ્કાનને કાલનું છે ને તાવ આવી ગયું છે. હા સોજો ઠંડ પડતી હે? ચલો ઉઠ કે દૂસરા ઉઠા દઉં કે પંખા બંધ કર દઉં? પંખા નકા બંધ કર દઉં? જો એને પંખો ચાલુ રખાવા છે ને એને ટાઢે પડે છે. હવે ઉઠીને સૂતી છે. તો હવે આજે સાંજે પાછું જવાનું છે. કાલેની દવા તો લઈ આવ્યા હતા, પણ જવાનું છે પાછું. અને ઈદ આ ફેસ્ટિવલ કંઈ પણ જાય ને તો ઈદ પછીનું કામ જોઈ લ્યો. આ જુઓ, આ કાલ આટલું ધોણ કાઢ્યું છે, પછી કાલે છે ને સાંજ લગી મેં ધોઈ ધોઈને વરી સુકાવતી જાઉં, વરી ઉતારતી જાઉં, વરી સુકાવતી જાઉં, વરી ઉતારતી જાઉં, એમ કરી અને આ ઢગલો કર્યો છે ને આ છેલ્લે ઉપર છે ને એ બધા અત્યારે હમણાં સવારે ઉતાર્યા. તો હવે અત્યારે ટાઈમ નથી, તો આપણે છે ને અત્યારે રાંધવાનું ને કરી લઈએ, પછી આપણે સાંજે નિરાતે હવે કપડાનું વારો કાઢશું. હજી તો ક્યાંય ફરવા કે એ તો ક્યાંય ગયા જ નહોતા આપણે. આ તો એને તે ઓલા નવા કપડાં ઉતરે ને જૂના કપડાં ઉતરે બે દિવસના, એટલે એમ કરી કરીને આપણે ઈદ ને વાસી ઈદ ને તરવાસી ઈદ ને એમ કોઈ ચાર દિવસના કપડાં ભેગા થયા હતા. કપડાનો ઢગલો ખાલી જોઈ લ્યો તમે. હજી આપણે જો ફરવા ગયા હોત ને તો એમાંય હજી આઠ દસ જોડી વધારેના એડ થઈ ગયા હોત. તો ચાલો હવે આપણે કામ કરી છીએ ને. આજ લગભગ નિઝામ કાકા આવવાના જ છે, એને ફોન આવ્યો હતો ને તો મેં કીધું મસ્ત મુસ્કાનને મજા નથી, તો એ કે હા ચાલે કે આવીશ, નકાઈ રાતે આવે, આમ રાતે આમથી નીકળે ને તો ચક્કર મારવા આવે છોકરીઓ આગળ. તો આજે વળી એમ કહે છે કે મજા ન, મેં કીધું મજા નથી ને એને, તો તે કે ચાલ આવું છું, કે મારી છોકરીને મજા નથી ને, તો એ કે જોતો આવું ડોકો કાઢતો આવું. આપણી હુરેન બેન જો અહીંયા ઢગલા કરીને રમે છે.
ઘણી ઘણી ઠેકાણે આમ લાઇટ ઓલી થાય ને તો સ્કિન કેવી થઈ જાય છે. હવે આપણે ચા ભાત મૂકી છીએ અને રાંધવા માટે પેલે વિચાર હતું કે અગ્નિ કરવાનું, પણ પછી હવે નિઝામ કાકા આવે છે ને તો મેં કીધું કે શાક રોટલીને એને એવા ચોખા ને ના હાલે, તો હવે આપણે શાક રોટલી કરશું. મંગાવ્યું તો છે, મેં કીધું કાંઈક કઠોરમાં લઈ લેજો, મુસ્કાન માટે થોડીક મોરી ડાર કરી નાખીશ, વળી શાક બાક એને ના ભાવ, ઉમે નથી ભાવતું, ખાતી નથી કાંઈ, એ કે મોઢું ઓલું થઈ ગયું છે, તો તો એની માટે થોડીક ડાર કરી નાખીશ. અને બીજા નંબરમાં મેં મૂંગ કા મઠ મેં કીધું બેમાંથી કાંઈક પલારેલા મળે ને તો એ લઈ આવજો, તો એ સાઈડમાં કરી નાખીશ ને બીજું કંઈક બકાલું લેતા આવજો શાક માટે. અત્યારે ફિલહાલ તમે ભાત ઓયરા છે, તો ચાલો હવે આપણે રાંધવાનું કરી નાખી. ના ફાતેમા બેન, ફાતેમા ક્યાં કરતી હો? ફાતેમા રમે છે, ઈને ઉરું તો જઈએ સાવેણી ઉપાડી છે, કચરો વારે છે. એ મને કચરો નથી વારી દેતી, એ અહીંયા એટલામાં એની ઘર બનાવ્યો છે ને એના પોતાના ઘરમાં એ કચરો વારે છે. નહીં જવાબ ના દઈએ અત્યારે. ચાલો તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે મળીએ થોડીક વાર. ચાલો જો હવે મઠ આવ્યા છે, મેં મૂંગ કા મઠ બેમાંથી એક કીધું હતું તો મઠ આવ્યા છે, થોડા આટલા બધા છે પણ એમાંથી થોડાક રાખી દઈશ, બહુ ઝાઝા થઈ જશે. અને બીજા આવ્યા છે રીંગણા, હવે આ ભરેલા રીંગણા કરી નાખશું. ચાલો ચાલો ફાતેમા બેન હટી જાઓ. આપણા ઘરમાં સિઝનની પહેલી કેરી આવી ગઈ છે, તો હવે આ લોકોને કાપી દઉં. મેં કીધું કે કદાચ ખાટી બાટી હોય તો પછી આપણે કાપશું, કંટ્રોલ નથી થતો. બપોરની જો આ દ્રાક્ષ ખાય છે તો હવે કહે છે મને કાપી દો. અને આ આવ્યા છે રતાળું ગાજર, તો એને આપણે સાંજે કે રાતે બાફી નાખશું. કોણ ખાશે ગાજર? ફાતેમા ભાવે તને? એને ખાવું હોય તો ખાઈ, નકા કોઈ નથી ખાતા મારા એકના સિવાય. એક બે પીસ આપણા માટે થોડાક બે ત્રણ આટલા તો ઘણા દી હાલશે આપણને.
આ જતી હે તો પત્તી હે.
ચાલો ના એ પક્કી એ પાકી જાય છે એ તો એવી હોય. હાલો કાપી દઉં, ચાલો ધોઈ આવું પેલે પેલે ધોઈ, હા પેલે ધોઈ આવું.
આ વાલી આ વાલી.
ને આજે છે ને એક કામ કરશું આપણે, થોડોક છે ને સાંજે ફ્રૂટ સલાડ કરી નાખશું, કેમ કે કસ્ટર્ડ પાવડરને પડ્યા છે ને ફ્રૂટ એ બધી જાતનું છે, કેળા નથી આપણી પાસે તો કેળા મંગાવી લેશું અને સાંજે થોડુંક ફ્રૂટ સલાડ કરી નાખશું. ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે ચા પાણી પી નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. સાંજ પડી ગઈ છે ઓલમોસ્ટ હવે, ને હવે આપણે બસ ગૂંચ બૂચ કાઢી લઈને, પછી ગૂંચ હમણાં નહીં કાઢી, વાર ખોલી અને આ કપડાનો નિવેડો કરી નાખી, કપડાને સંકેલીને રાખી દઈ. કાલ રાતના પડ્યા છે, કાલ રાતના એટલે અડધા કાલ રાતે ને અડધા તો આજ સવારે ઉતાર્યા છે. તો અહીંયા ઘા ખાય છે, એના કરતાં મોર આપણે સકેલી અને કબાટમાં મૂકી દઈએ. જો કાલે આપણે આ દુપટ્ટો લઈ આવ્યા હતા આ ડ્રેસ માટે, આની છે ને સલવાર એવા કલરની જ છે છે ને, એટલે એની માટે મારે સિમ્પલ જોતું હતું, સિમ્પલ સ્ટોલમાં આવે ને એવું, પણ એવું ના મળ્યું. તો હવે આ ચા હાયલું, બીજું શું હવે જરાક છે આ બાજુ આવું.
આ હિજાબ વારવામાં સારો લાગે, પણ આપણે તો ઘરમાં પહેરવા માટે ઓઢવા માટે જોતું હતું, ચાલ્યું કામ આયલું ને, બીજું શું. ચાલો તો હવે ફટાફટ પેલે હું આ કપડાનું કરી લઉં. પેલે વાર સુકાવ ઓલા ટુવાલ કાઢી નાખું એટલે હવે કોરા થઈ ગયા હશે, પાણી નીતરી ગયું હશે. બાકી થોડીક વાર આમ ઘરમાં રહેશું ને તો પંખાની હવાથી કોરા થઈ જશે. પછી નિરાતે ગૂંચ કાઢશું. ભીના વાળમાં ગૂંચ ના કઢાવાય. તમે લોકો કાઢતા હો તો ના કાઢતા, કેમ કે વાળ આપણા પોચા થઈ ગયા હોય ને આ અંદરના રૂટ્સ, તો એમાંથી વાળ ગયો કા ખેંચાઈને નીકળે, એટલે વાળ કોરા થઈ જાય ને પછી જ ગૂંચ કઢાવાય. અને તેલ નાખ્યા બાદે થોડીક વાર ચંપી કરીને તરત ને તરત તેલ નાખ્યા બાદે ગૂંચ ના કઢાવાય, કેમ કે વાર એ ત્યારે આપણા રૂટ્સ છે ને એકદમ સોફ્ટ, આપણે મસાજ કરી હોય એટલે પોઝ છે ને તે આપણા અંદરના ઓલા થઈ ગયા હોય ને પોચા પોચા, એટલે નીકળી આવે તરત જ. એટલા માટે થઈને કોઈ દિવસ નાહીને તરત ગૂંચ ના કઢાવાય. ચાલો હવે આપણે ફટાફટ પેલે હું આ કાઢી નાખું ને કપડાં સકેલી લઉં, પછી આપણે આગળ મળીએ.
Five hours later.
છે ગેસ ભરાવા, હમણાં વળી ઉનાળો છે ને તો એ રાતે ગેસ ભરાવા આવે ને તો આપણે એના ભેગી આવીને. જો અહીંયા કેરીનો ઝાડ છે, કેટલી મસાલા, કેટલી બધી કેરી આવી છે. ચાલો હવે ગેસ ભરાઈ ગયું છે, હવે આપણે જઈએ ઘર કોર. કેટલી બધી કેરી આવી છે. મારો દીકરો રિક્ષા હલાવવાની પ્રેક્ટિસ કરે છે. ધરારન પપ્પા આગળ આગળ ગઈ છે. જો આપણે ગેસ ભરાવતા આવ્યા ને હવે જાય છે નિઝામ કાકાના ઘરે જરીક વારી કે હાલો આટો મારતા આવી.
એ બે લોટા કરતે.
દાદા બેઠા હતા આવ્યા જોઈને, જો આજ દાદા દાદા વાળી.
બાટલી છે. મારો મારો ઘર મારો
હાલો એને દાદાને કેવી પોસ્ટ લાવે છે.
નાનું ગજુડિયું એ કાતો લઈને સજાવી
એમાં આ તો જો હથિયાર લઈ લઈને આવી છે.
અત્યારે ખૂન કરવા નીકળી પડી ને.
દાદા કઈ ઉરુ કે તો દાદા
એ લે આજે આજે જલ્દી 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 હાલ, મારે તને એની જોડી કરું. લે લે જલ્દી.
હલો બધું
બેઠ જા, ફોટા પાડું તેરા દાદા પાસ બેઠ જાય. હાલો હાલો સરકે બેઠ જાવ. હાલો યું બા,
હેલો જાઓ ખરાબ માતા કમા.
એ ઓલી ઢોળાય નહીં.
હેલો
હાલો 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 ફોટો પાડો.
યાર એ ભાંગી ગયો.
ઉરુ યું કરો, દાંત કાઢ તો ઉરુ તેરા તો પેટાઈ દિખાતા હે. ઉરુ ના બેસે, ઉરુ ભાઈ ગયો.
હલો દાદા, હાલો એક ગીત ગાય બધે મિલકે.
આ મારો ગોગડો છે, આ તો મારો મીઠુડો છે. આ ગમે ને મીઠામાં બોલી બોલીને આપણે પાડી લે છે.
ઓહો, રહી ગયા. ઓ ફાતમા,
ગરજુડી છે આ ગરજુડી.
એ ઓલી દેખ તો ઈ ઢોલે નહીં.
ઓ ફાતમા.
બધું
આ તો મીઠડી એવી છે ને ગરજુડી એવી છે કા.
ઉરુ તું બોલ તો ફાતમા.
એ એ એમ કે ફાતમા
ગા.
હાલો
અરે ફાતમા ગાય.
હાલે ફાતમ, હાલો ફાતમ બેન અહીંયા હાલો. એને તો રમવામાં ધ્યાન છે.
હા એને કઈક મળી ગયું છે હવે.
મેં તો પલ્લુ એ દે દે હસનેન કઈ
આમ જો તમારે તમે શું પ્લાન લઈને આવી છો છોકરીઓ?
કઈ નહીં, ગીત બોલવાનું.
ના ગીત બોલા નહીં, તમારે કાંઈક નવીનમાં કાંઈક હશે.
કે નવીનભાઈ
ના, કઈ નથી.
હું તો ઓળખી જ જાઉં. મેં મને
પણ તમે પેલા એક ગીત ગાઈ લો તો કાઈ નહીં બોલો.
તારે શું લેવું છે બોડી? ઈ તો રાન ભાગે છે કાઢી.
એને તો નીચે ઉતારી દ્યો બસ.
હાલો, ગીત બોલો.
કે હાલો દાદા કુયું કે એવું કે તાલિયું પાડે છોકરા કરતો.
દાદાજી.
એ આજે તો ચાલો આપણે નિઝામ કાકાને ઘરેથી અડધી કલાક બેસીને હવે વૈરા છીએ ઘરે.
દાદા શિવ.
તો છોકરીઓ કે પપ્પા ગુલ આઈસ્ક્રીમ ખાવી છે, તો અહીંયા આઈસ્ક્રીમ લેવા માટે ઊભા રહી ગયા છીએ કે લઈ લઈએ ને આ ખાઈ લે, કેમ કે હમણાં બે દી મોર મુસ્કાનને તાવ હતો ને ત્યારે ફાતેમાએ ખાધી ને તો કે મને નથી ખવડાવી તમે, એટલા માટે થઈને તો મેં કીધું હાલ અહીંયાથી લઈ લઈએ આપણે. તો આ ભેગી ગઈ હતી જો. હાલો મેં મારા માટે કુલ્ફી મંગાવી છે, આઈસ્ક્રીમ નથી મંગાવી એટલે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બ્લોગને આપણે એન્ડ કરી નાખી. હું બ્લોગનું એન્ડ કરતાં ભૂલી ગઈ હતી, પછી સૂઈ ગયા છીએ. અત્યારે તમને અવાજ પણ વધારે આવતો હશે, કેમ કે એક કોર કુલર એ ચાલુ છે ને અહીંયા હુરેન સૂઈ ગઈ છે, તો હું પણ થોડુંક સ્લો બોલું છું. ચાલો હવે કાલે મળીએ આપણે બીજા નવા બ્લોગની સાથે. બસ એવી જ રીતે પ્યારને સપોર્ટ બનાવી રાખજો. ખબર છે મને કે હમણાં મારા બ્લોગ નથી આવતા, એના માટે સોરી, પણ ઇન્શાલ્લાહ હવે આપણે કાલથી ટ્રાય કરશું કે રોજે રોજ ડેલીના ડેલી વ્લોગ નાખવાની કોશિશ કરશું આપણે. તો તમે એવી જ રીતે પ્યારને સપોર્ટ બનાવી રાખજો, લાઈક કરી દેજો વિડીયોને, ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમે ફેમિલીને ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. વિડીયોને શેર કરતા રહેજો હરેક વિડીયોને, તેનાથી કે જેમ કે શેર તમે થોડા થોડા લોકોને શેર કરતા રહ્યો ને તો યુટ્યુબ પછી છે ને આપણો વિડીયો વધારે લોકોને શેર કરતો રહીએ, એટલા માટે થઈને શેર જરૂરથી કરતા રહેજો. તો ચાલો મળીએ આપણે કાલે બીજા નવા વ્લોગની સાથે. ઇન્શાલ્લાહ કાલના વ્લોગમાં તમારા થોડા ઘણા કોમેન્ટના પણ હું આન્સર કરીશ, કેમ કે આ વ્લોગમાં કરવું હતું પણ પછી ટાઈમ જ નથી રહેતો. હમણાં છે ને તે શાહરૂખનું જરાક બહુ વધારે આમ વધી ગયું છે કામ, અત્યારે એક્ઝામ સ્કૂલમાં ચાલુ છે ને તો બહુ બપોરે એ સાડા ચાર વાગે ઘરે આવે છે, તો હવે પછી અને રાતે એ આવે સાડા દસ અગિયાર વાગે, એટલા માટે થઈને એનો ફોન હાજર ના હોય કે હું ફોનમાંથી કોમેન્ટ વાંચી દઉં. એક ફોનમાં તો વ્લોગ ઉતરતો હોય, આપણા ઘરમાં બે જ ફોન છે, એટલા માટે થઈને તો ઇન્શાલ્લાહ આ કાલના વ્લોગમાં આપણે થોડા ઘણા કમેન્ટના આન્સર કરી દઈશું. ચાલો હવે મળીએ કાલે બીજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખજો, કંઈક કંઈક સારા કામ કરી રહેજો જેનાથી આપણું ને આપણી ફેમિલીનું નામ થાય. ચાલો આવજો બધાય, ટાટા.